નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
વઘઈના બોટાનિકલ ગાર્ડન પાસે કાર ચાલકે બાઇક બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકનું મોત નીપજ્યું. સાપુતારા માર્ગ આવેલ બોટાનિકલ ગાર્ડન સામે માર્ગ પર બાઇક લઈને જતો આમસરવડના ગામના યુવાનને રોંગ સાઈડ આવતી કાર ચાલકે અડફેટે લેતા યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના આમસરવડના ગામે રહેતો જગદીશ જીવાભાઈ લોખંડિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, તેના શાળાની Hero Honda Splendor motorcycle number G J ત્રીસ ઈ એકાવન છવ્વીસ લઈને વઘઈથી સાકરપાતળ ગામે આવેલ હોસ્પિટલમાં તેની સાડીની સારવાર ચાલતી હતી, જેને મળવા નીકળ્યો હતો. તે દરમિયાન વઘઈ સાપુતારા માર્ગ પર આવેલ બોટાનિકલ ગાર્ડન પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન સામેથી આવતી ફોન્સ કાર નંબર જીજે પંદર સી ક્યુ જીરો સાત એકાણુંના ચાલકે રોંગ સાઈડે કાર હંકારી લાવી જગદીશ લોખંડિયાની બાઇકને અડફેટે લેતા સ્થળ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક ધોરણે સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વઘઈ સીએચસી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મહિલાને ડાકણ કહી બદનામ કરતા મહિલાએ આત્મહત્યા કરી. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના જામનિયામાળ ગામે ડાકણ વિધિના નામ પર મહિલાને ડાકણ કહી બદનામ કરતા મહિલાએ આપઘાત કર્યો, છ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના જામનિયામાળ ગામની મહિલાને ડાકણ કહી સમાજમાં બદનામ કરી આત્મહત્યા માટે મજબૂર કરનારા છ આરોપીઓ વિરુદ્ધ સુબીર પોલીસ મથકની ટીમ દ્વારા ગુનો દાખલ કર્યો છે. હાલમાં આ છ આરોપીઓને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ચીખલી લાયન્સ ક્લબ દ્વારા દિવ્યાંગ બહેનોને ધાબળા વિતરણ કરાયા. ડાંગના અંતરિયાળ ગામોમાં ચીખલી લાયન્સ ક્લબ દ્વારા ડોક્ટર હેતલ દીદીના સાનિધ્યમાં અપંગ તથા મંદબુદ્ધિ વિધવા બહેનોને ધાબળાનું વિતરણ કરાયું. નવસારી જિલ્લાના ચીખલીના લાયન્સ ક્લબ ચીખલી દ્વારા તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુણાના ડોક્ટર હેતલ દીદીના સાનિધ્યમાં અપંગ, મંદબુદ્ધિ ભાઈઓ બહેનો, વિધવા બહેનો, વિધુરોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ વાસુણા પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓને પેન્સિલ, રબર અને બોલપેન તેમજ બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અભ્યાસ અર્થે પૂર્વ સૈનિકોના સંતાનો માટે સુરતમાં રહેવા અને જમવા માટે કુમાર છાત્રાલયમાં પ્રવેશ કાર્ય શરૂ છે. સુરત સહિત ભરૂચ, તાપી, ડાંગ, નર્મદા, નવસારી તથા વલસાડ જિલ્લામાં વસવાટ કરતા પૂર્વ સૈનિકો અને સ્વર્ગસ્થ પૂર્વ સૈનિકોના ધર્મપત્નીઓના સંતાનો કે જેઓ સુરતના શૈક્ષણિક સંસ્થાઓમાં ધોરણ આઠ કે તેથી ઉપરના ધોરણમાં રેગ્યુલર વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરતા હોય તેમને રહેવા અને જમવા માટે ગૌરવ સેનાની ભવન ખાતે સૈનિક કુમાર છાત્રાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ છાત્રાલયમાં એડમિશન મેળવવા ઈચ્છુક માતા પિતાએ કચેરીનો રૂબરૂ સંપર્ક કરી એડમિશન ફોર્મ મેળવી સત્વરે જમા કરાવવાનો રહેશે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન તેર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ત્રાણું ટકા અને સાંજે તેત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. જલાલપોર તાલુકાના આસણા ગામે અકસ્માતની ઘટના સામે આવી. આસણા ગામથી ડાભેલ તરફ સ્કૂલના બાળકોને લઈ જતી સ્કૂલ બસને નડ્યો અકસ્માત. સામેથી આવતી ઈંટના ભઠ્ઠાની ટ્રકે બસને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. બસ ચાલકના જણાવ્યા અનુસાર સામેથી આવી રહેલ ડમ્પર ચાલકે ગફલતભરી રીતે હંકારી લાવી બસના પાછળના ભાગે અડફેટે લીધી. સદનસીબે અકસ્માતમાં કોઈપણ જાતની જાનહાનિ સર્જાઈ નહીં. અકસ્માત બાદ સ્થાનિકો દ્વારા જેસીબીની મદદથી નજીકમાં રસ્તો બનાવી નાના વાહનો માટે અવરજવરની કામગીરી હાથ ધરી હતી. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીનું ગૌરવ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ હસ્તકના કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તાપી દ્વારા આયોજિત તથા દક્ષિણાપથ વિવિધલક્ષી વિદ્યાલય વ્યારાના સહયોગથી દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાના કલા મહાકુંભ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસ આજરોજ તારીખ અગિયાર બે બે હજાર પચીસના રોજ દક્ષિણાપથ વિવિધલક્ષી વિદ્યાલય, તાલુકો વ્યારા, જિલ્લો તાપી ખાતે યોજાયો હતો, જેમાં શાળામાંથી લોકવાર્તા સ્પર્ધામાં વય ગ્રુપ પંદરથી વીસ વર્ષમાં પ્રજાપતિ રાજેશ પ્રેમાભાઈએ સફળતાપૂર્વક શાળાનું પ્રતિનિધિત્વ કર્યું છે. અમલસાડના કાંઠાના ગામોની ખાંજણમાં બનનાર નવા કોસ્ટલ હાઈવેના કારણે રેલના પાણી અવરોધાવાની પૂરેપૂરી શક્યતા. કાંઠાના રેલ અસરગ્રસ્ત ગામો ભાવિ સમસ્યાથી ચિંતિત. અમલસાડના કાંઠા વિસ્તારના કેટલાક ગામો પૂર અસરગ્રસ્ત ગણાય છે. આ ગામોમાંથી ચોમાસામાં આવતી રેલના પાણીનો લાંબા સમય સુધી નિકાલ થતો નથી. સંબંધિત ગામના આગેવાનો, સરપંચો પાણી નિકાલના મામલે સંબંધિત વિભાગોને રજૂઆત કરી રહ્યા છે. તેવા સમયે જ કાંઠાની ખાંજણમાં નવો કોસ્ટલ હાઈવેને મંજૂરી થયાની જાણ થતાં જ કાંઠાના ગામમાં લોકો ચિંતિત બન્યા છે.